ભારત દેશના અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની આન બાન શાનથી અમરેલી જિલ્લા કક્ષાના પંદરમી ઓગસ્ટની મેઘાણી હાઈસ્કૂલ ખાતે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ધ્વજવંદન થયા હોવાનું તેનું રિહર્સલ જિલ્લા કલેક્ટર અજય દહિયા સાહેબ દ્વારા કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાના કક્ષાના અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની આન બાન શાનથી બગસરા શહેરમાં મેઘાણી હાઈસ્કૂલ ખાતે પંદરમી ઓગસ્ટના રોજ gujarat રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવનાર હોય તેના ભાગરૂપે બગસરા પ્રાંત અધિકારી કેવી નંદા સાહેબ અને બગસરા મામલેદાર આરજી ઝાલા મેડમ સહિત વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી રહી છે. અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયા સાહેબ દ્વારા મેઘાણી હાઈસ્કૂલ ખાતે મુલાકાત કરી પોલીસ જવાનો દ્વારા યોજાનાર પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો નિહાળ્યા. પોલીસ જવાનો સહિત વહીવટીતંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં પંદરમી ઓગસ્ટના અઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની આન બાન શાન ઉજવણીના ભાગરૂપે તડામાર તૈયારીઓ કરવામાં આવી.
અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી બગસરાની રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે પંદરમી ઓગસ્ટના રિહર્સલનો કાર્યક્રમ માન્ય કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષસ્થાને રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમની અંદર પંદરમી ઓગસ્ટની પૂર્વ તૈયારીની ચકાસણી કરવામાં આવી અને માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાનમાં રિહર્સલ કરવામાં આવ્યું છે. કાર્યક્રમની પૂર્ણ તૈયારી થઈ ચૂકી છે અને જે સૂચનો મળેલા છે એના ઉપર હાલ અમલવારી ચાલુ છે. પંદરમી ઓગસ્ટના દિવસે આપણા માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબના અધ્યક્ષસ્થાને આપણે ધ્વજવંદન કરવા જઈ રહ્યા છીએ. તો બગસરાના તમામ નગરજનોને મારી આગ્રહભરી વિનંતી છે કે આ રાષ્ટ્રીય પર્વમાં ઉત્સાહભેર જોડાય. એ ઉપરાંત આજે ચાર વાગે હર ઘર તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવેલ છે, તો એમાં પણ મોટી સંખ્યામાં નગરજનો, જ્યારે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આપણા બગસરામાં ઉજવાઈ રહ્યો હોય ત્યારે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં તિરંગા યાત્રામાં દરેક ગ્રામજનો, નગરજનો ઉત્સાહભેર જોડાય એવી બધાને મારી નમ્ર વિનંતી છે.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.